તો થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે ખાલી એની અંદર મોબાઈલના ચાર્જિંગ બાર્જિંગ એ બધું રહ્યું. તેના બે વસ્તુ ચાર્જિંગ ગઈ છે, એરબડ્સ ને એક તો ચાર્જિંગ. ચાર્જિંગ તો હું વોચ તો પહેરતો નથી ભાઈ. તો અત્યારે ભાઈ ફૂલ મિની બ્લોગની બધી એડિટિંગ થઈ ગઈ છે. રાજસ્થાનની યાર, તો રાજસ્થાન આપણે જવાનું છે, એનો મસ્ત ટ્રીપ પર વિડીયો દેખાવાનો છે. ફાઇનલી તો સાંજના 2 વાગે આપણે અજમેરની અંદર એન્ટર થઈ ગયા છીએ. તો ભાઈ રાજકોટ જંકશનથી આપણી ટ્રેન નીકળી ગઈ છે. બેક ટુ ન્યુ કે અંદર. તો અત્યારે ભાઈ ગુડ આફ્ટરનૂન જેવો ટાઈમ છે, કદાચ હાંજ પડવા જેવી થઈ ગઈ છે. વાગ્યા છે અત્યારે 6 વાગ્યા છે. અત્યારે વિડીયો ચાલુ કર્યું છે. હમણાં તો હું કાંઈ મોડા જ વિડીયો સાંજે ચાલુ કરું છું. તો ફાઇનલી આ વિડીયો કેના ઉપર થવાનો છે હું તમને બધું કહી દઉં. તો આપણે ફાઇનલ જવાનું છે ટ્રીપ ઉપર. ફાઇનલી બહુ બોલતો છું. તો આપણે ફાઇનલી સોરી, તો આ બેટનો જે વિનર હતો એ આપણે મળી ગયું છે. તો પહેલાં સૌથી પહેલાં તો આપણે બેગ લેવું જોઈશે. એ બેગ છે ને એ આખું જૂર જોવાનું છે. પહેલાં હું તમને બહાર લઈ જાઉં, બહારથી હું થોડી ખરખી ક્વોલિટી આવી જાય ને એટલે. તો આ બેગને કરી દે ઘા. તો આ બેગ જે છે એને આપણે લઈ જઈશું, જેની અંદર આપણા આઈફોનનું ચાર્જિંગ ને કેબલ બેબલ જે બધું રાખવાનું છે તેના માટે. તો આને આખું ખોલી અને તમને દેખાડું કે એની અંદર શું છે ને. ટ્રાયપોડ લઈ લે, ટ્રાયપોડથી તમને હરખો એંગલ આવે. તો આવી બેગ એની અંદર કેટલી વસ્તુ નીકળશે જોઈને આની અંદર આપણે આઈફોનના ચાર્જિંગ બાર્જિંગ બધું લેવાનું ને આખું ધૂળ ધુવાણ છે. મારે તૈયારી કેના માટે કરવી પડશે? હજી તો 6 વિડીયો 7 વિડીયો કુલ એડિટ કરવાના, 6 તો મિની બ્લોગ ને ફૂલ વિડીયો તો હાલો એડજસ્ટ આપણે કરી લેશું. પણ હા ભાઈ ચંપલા છે અમારે ઇલેક્ટ્રિક તો બધું હરખું મેકી દઉં ને મારી વિડીયો એડિટિંગ ઉપર બેસી જાવ ડાયરેક્ટ. પછી આ તો બધું થઈ જાય. વિડીયો એડિટિંગ પહેલાં મહત્વનું છે. તમને લોકોને વિડીયો તો મારે દેવા જોશે ને, સપોર્ટ કરો કે જલ્દી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. કમિંગ સૂન છે, મતલબ કે હજી તો બહુ વાર લાગશે મેં મોનિટાઈઝ થવાની, પણ જેટલા બને ને એટલા વિડીયોને શેર કરો. તેનાથી ભાઈ તમારો ભાઈ જલ્દી યાર પૈસા કમાવા મને તમે સમજો છો, તમને પણ
કંટ્રોલ.
થોડીક વસ્તુ હરખી આપે એ ઇમ્પ્રૂવ કરી નાખીને આ બધું પહેલાં. હવે હું બે જાઉં ભાઈ એડિટિંગ કરવા માટે. આ તો બધી વસ્તુ પછી પણ થશે, પણ વિડીયો મારે પહેલાં એડિટ કરવો જોશે. કદાચ તમને તો કન્ટેન્ટ મારે દેવાની મારી ફરજ છે ને તમારું ફરજ છે વિડીયોને લાઈક કરવાનું ને આવા જ મસ્તના વિડીયો તમારે જોવા તેના માટે. હજી તો એક વિડીયો એડિટ થયો છે, મતલબ કે હજી મિની બ્લોગ એડિટ થયો છે. હજી 6 વિડીયો બાકી છે. કદાચ 5 મિની બ્લોગ ને એક ફૂલ વિડીયો, એમાંથી હજી અમુકના બે ના બે પાર્ટ કરવાની. તમે જોતા હશો ત્યારે તો વિડીયો આવી ગયા છે મિની બ્લોગ. તો મિની બ્લોગનો સાચું મેન છે. તો મિની બ્લોગનું આપણે ચેલેન્જ ચાલે છે ને તેના માટે તો ફટાકથી પાછી જલ્દી કામ ચાલુ કરી. હજી ત્રીજો વિડીયો એડિટ થયો છે. અત્યારે જાઉં છું ભાગ લેવા માટે. તમને કીધું એમ રીતે ટ્રેનમાં ખાવા જોઈએ. દરવાજો ખોલીએ આપણે. આ લોકો ક્યાંક છોકરા રમે છે. હા બહાર જઈને એટલે કૂતરો તો હર્ષિત ભેગા. આ કૂતરા છે. આ તો હું ચાલ ભેગો બ્લોગ બનાવતા આવી. આ પાછું માસ્ક નીકળ્યો. આપણે 2 દી પહેલા વિડીયો બનાવ્યો હતો સસ્તા સુપરમેન. હે આપણે ફાઇનલી જઈએ યાર ભાગ લેવા માટે. લેવા તો આવી ગઈ છે ભાજી, બે ડાળ લીધી છે. હવે આટલામાંથી ગમે ત્યાંથી લેશું. કેટલું બધું લેવાનું છે, આલુ છે બાલુ છે લઈ લે થોડું ઘણું. ટ્રેનમાં જે ખાવા જેવું હાલે એવું. આટલો ભાગ લીધો, હજી કેટલો બધો લેવાનો છે ભાઈને. ટ્રેનમાં ખાવા તો કંઈક જોઈએ ને, તેના માટે લઈ જાય. વેફર વેફર હજી ઘણું લઈ લઈ. આટલું બધું ભરીને આપણે લઈ લીધું છે ને હવે કંઈક આનો હિસાબ કરી કેટલાનો થયો. હલો ભાઈ, હિસાબ કરી નાખવાનો. ઓ મનભાઈ, હિસાબ કરી નાખવાનો.
કેટલા થયા?
હલો ભાઈ, હિસાબ કરો તમે. ગોજા હાલ્યો, આખું ભરીને આપણે રાખ્યું છે ભાઈ, હિસાબ કરો તમે. આટલો બધો ભાઈ ભડીકો બડીકો લઈને આપણે નીકળી ગયા છીએ. આટલો બધો પડીકા બે જબલા લઈને. આ અલ્પા ચમરા સબસ્ક્રાઇબ કરવાનું કંઈક બોલ દે. અહીંયા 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 કાંઈ વાંધો નહીં ભાઈ, હવે તમારી પ્રમોશન કરી દેજો ભાઈ. અલ્ફા જતી કાંઈ બોલ્યું નથી. આપણે ઘરે જાય. આજે આપણે વિડીયો એડિટિંગ કેટલા બધા કરવાના છે, તૈયારી પણ કરવાની છે. પેલા તૈયારી કરી નાખી, વિડીયો એડિટિંગ તો કરી નાખશું. 3 વિડીયો તો થઈ ગયા છે, 3-4 દી રોકાશું, તેના વિડીયો તો થઈ ગયા છે. અત્યારે ફાઇનલી આપણે ભાગ લઈને આવી ગયા છે. નાના ભાઈ હવે પેકેજિંગમાં લઈ તેના બે વસ્તુ ચાર્જિંગ ગઈ છે, એરબડ્સ ને એક તો ચાર્જિંગ. ચાર્જિંગ તો હું વોચ તો પહેરતો નથી ભાઈ, આટલી થઈ ગઈ તો એને પણ આપણે ચાર્જિંગમાં મેક દઈ. ને આ પટ્ટા બટ્ટા છે, ચશ્મા બસમાં આપણે જે પણ લેવાનું છે ફટાકથી ચશ્મા બસમાં નાખી દઈ. તો આપણે ઠેલામાં ભાગ કેટલો લ્યો તમને દેખાતો, આટલો બધો ભાગ છે. ભાગની પેકેજિંગ તો થઈ ગઈ છે કમ્પ્લીટ. હવે ખાલી એની અંદર મોબાઈલના ચાર્જિંગ બાર્જિંગ એ બધું રહ્યું રાખવાનું. એટલે આપણું બેગ થઈ ગયું છે તૈયાર. તો અમારા એમાં આઈફોનમાં ચાર્જિંગ નથી, તો ચાર્જિંગ અત્યારે જ મેં કીધી. પછી હવારમાં આપણી પાસે ટાઈમ નહીં રહે ના. અહીંયા આપણે બસ પણ થઈ ગયા છે ચાર્જિંગ. ને આ ઘડિયાળ કેટલી છે જોવા દો હવે. હા, તો ફાઇનલી આપણી ઘડિયાળ પણ ચાર્જિંગ થઈ ગઈ છે. ને હવે આજનો વિડીયો તો હું અત્યારે એન્ડ કરી દઉં. હવે તો તમને કાલે આખો રાજસ્થાનનો ટ્રીપ વાળો બધે આપણે પેલા રાજકોટ જવું, આખો ટ્રેવલ વ્લોગ આવે છે. હવે કાલનો ટ્રીપ ડે 1 થાય તો કાલનો મસ્તનો વિડીયો આવવાનો, તેના માટે વિડીયો લાઈક કરી દેજો, ચેનલ કરી દેજો સબસ્ક્રાઇબ. આજનો વિડીયો ગમ્યો વિડીયો કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી ઉભા રહેજો. 900 સબસ્ક્રાઇબર થઈ ગયા છે કમ્પ્લીટ, તો thank you બધાને, મને યાદ આવ્યું એટલે તેના માટે.